ભૂખ્યાના ભોજન માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ તારીખ છવ્વીસ નવ બે હજાર બાવીસથી નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની વ્યવસ્થા કરી છે અને આપ સૌના સાથ સરકારથી, આપ સૌના પ્રેમથી જમવાનું ચાલે છે, આપ સૌના આશીર્વાદથી. તો આપ સૌ અમને ફૂલ લઈને ફૂલની પાકડી આપીને સપોર્ટ કરો છો. તમારા પરિવારની પુણ્યતિથિ, તમારી હેપી બર્થડે અમને અમારી ફૂલ લઈને ફૂલની પાકડી આપીને સપોર્ટ કરો છો. પછી એમાં જ જમવાનું ચાલે છે અમારું. તો આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જમવાનું ચાલે છે. તો આજની જેની બર્થડે છે રહીશભાઈ વોરા, એમની બર્થડે છે અને એમની બર્થડે તરફથી આજે જમવાનું વેચી રહ્યા છે. તો તમે પણ તમારા હેપી બર્થડે, તમારા પરિવારની પૂર્ણતિથિ અમને સપોર્ટ કરજો આપની યથાશક્તિ પ્રમાણે ફૂલ લઈને ફૂલની પાકડી આપીને. તો રહીશભાઈ વોરા જે છે એમની બર્થડે છે અને એમની બર્થડે તરફથી આજે જમવાનું વેચી રહ્યા છે. તો તમે પણ તમારા પરિવારની પૂર્ણતિથિ, તમારી હેપી બર્થડે અમને ફૂલ લઈને ફૂલની પાકડી આપીને સપોર્ટ કરજો. તો આપની યથાશક્તિ પ્રમાણે અમને ફૂલ લઈને ફૂલની પાકડી આપી તારીખ છવ્વીસ નવ બે હજાર બાવીસથી નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની વ્યવસ્થા જમવાની કરેલી છે અને આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી બે વર્ષ પૂરા થઈ જશે ટૂંક જ સમયમાં. તો આપ સૌ અમને સપોર્ટ કરો છો. તો આપની યથાશક્તિ પ્રમાણે આપ અમને ફૂલ લઈને ફૂલની પાઘડી આપી અને સપોર્ટ કરો છો, યોગદાન આપો છો, એમાં જ જમવાનું ચાલે છે. તો હવે સીધા આપણે જઈશું રહીશભાઈ પાસે અને રહીશભાઈની બર્થડે છે અને રહીશભાઈ આજે જમવાનું વેચી રહ્યા છે.
રહીશભાઈ, તમારી આજે હેપી બર્થડે છે, તમે જમવાનું વેચી રહ્યા છો, શું કહેશો?
બસ, મારી એવી પ્રાર્થના છે કે આવું હું રોજ લોકોને હવે આ રીતે ખવડાવું. બસ, મારી એવી
તમારી બર્થડે છે આજે ને તમે ગરીબોને જમાડી રહ્યા છો, કેવો આનંદ થાય છે?
સારું લાગે છે મને, કેમ કે હું એવું જ કહેવા માંગીશ જનતાને કે તમે લોકો આવી રીતે બહાર કે આપણે જે સેલિબ્રેટ જે કરીએ છીએ, જે વસ્તુ કરીએ છીએ આપણે, એના કરતાં ગરીબોને તમે ખવડાવો. કેમ કે આપણા એવું નહીં, આખા ગુજરાતની અંદર કે ઇન્ડિયાની અંદર બહુ લોકો એવા છે કે લોકો ખાતા નથી. અને ખાસ કરીને આવી જગાઓ પર જે સ્ટેશન હોય છે કે જે બસ સ્ટેન્ડ હોય છે, ત્યાં આગળ બહુ લોકો એવા છે. આપણે તો ખાઈ લઈએ છીએ અને આપણે કોઈ લગ્નમાં કે કોઈ હોટલમાં ખાવા જઈએ તો આપણે કેટલો બગાડ કરીએ છીએ. આપણે ગરીબોનો બી વિચાર કરવો જોઈએ છે. અને મારી એવી સૌને ભાઈ બહેનોને એવી વિનંતી છે કે આપણે ગરીબોનું વિચારવું છે કે આપણા દેશની અંદર ગરીબો એવા બહુ લોકો એવા છે કે લોકોને ખાવાનું મળતું નથી એક ટંકનું.
આજે તમારી બર્થડે છે ને તમને આજે ખરેખરમાં બર્થડે તમે અહીં અમારા ટેબલ પર ઉજવી, અમે અભિનંદન પાઠવીએ છીએ તમને. અને આવીને આવી રીતના તમે અમને સપોર્ટ કરતા રહો. તમે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટને કેટલા ટાઈમથી ઓળખો છો?
હું તો માના તો તો છેલ્લા છ વર્ષથી ઓળખું, પણ એના પહેલાં બી તમને બી ઓળખું છું. પહેલાં કે આપણે આ વ્યક્તિને કેવું ભરોસો કરી શકાય અને આ ટ્રસ્ટ તો તમે બહુ સારું કામ કરી રહ્યા છો કે જો નિરાધાર લોકોને તમે કે એમના પોતાના સ્થળ લગીને પહોંચાડો છે અને જેને જેને કોઈ ફ્યુચર જેનું હોતું નથી, જે લોકો ઘરેથી જે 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 લોકો નાસી જાય છે ઘરે, એ લોકો તમે ઘરે પહોંચાડો છો. બીજી બાજુ તમે જે આ સેવા કરો છો બહુ સારી સેવા છે અને આગળ ને આગળ તમે આવી સેવા કરો, મારી એવી પ્રાર્થના છે ઉપરવાળાને, અલ્લાહને કે ભગવાનને.
ઓકે, Thank you. આપ સૌ અમને સપોર્ટ કરો છો, આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જમવાનું ચાલે છે. આ હતા રહીશભાઈ અને એમની હેપી બર્થડે એમની આજે અમારા ત્યાં વિશ કરી છે.